કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આગલા વિડીયોમાં દાખલા નંબર છ સુધી જોઈ ગયા. આ વિડીયોમાં આપણે દાખલા નંબર સાત જોવાના છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો, તો આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર સાતે પહોંચ્યા છીએ. તો જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો એમાં બે કીધું છે, એક તેના પૃષ્ઠફળમાં કેટલો કેટલા ગણો વધારો થાય છે અને બીજું તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થાય છે. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે કે કોઈ ઘન છે એની લંબાઈ એટલે કે એની બાજુને બમણી કરી દેવાની છે. તો પેલા સૌપ્રથમ આપણે લખીએ કે ધારો કે ધારો કે ઘનની લંબાઈ x છે અથવા પાછળ એકમ કોઈ ન હોય તો x એકમ છે, સેમીમીટર ન આપેલું હોય ત્યારે આ રીતનું લખી નાખવાનું. ચાલો, હવે જો આ જે મળ્યું એ શું મળ્યું? જે મૂળ ઘન હતો ને એ એની લંબાઈ મળે. હવે શું કરવાનું છે? જે નવો ઘન, નવા ઘનની લંબાઈ કેટલી થશે? તો કે બે ગણી. જો બે ગણી કરવાની છે. શું કરવાની છે? બે ગણી. તો અહીંયા લખશું નવા ઘનની લંબાઈ કેટલી થશે? બે એક્સ એકમ. ચાલો રેડી. હવે આપણે એ ઘનનું પૃષ્ઠફળ મેળવી લઈએ. શું મેળવી લઈએ? પૃષ્ઠફળ. ચાલો, તો આપણે મૂળ ઘનનું પૃષ્ઠફળ મેળવી લઈએ. તેથી મૂળ ઘનનું પૃષ્ઠફળ બરાબર છ એલ ની બે ઘાત. છ એમ નામ એલ, એલ ની જગ્યાએ શું લઈશું? એક્સ, એક્સ ની બે ઘાત એટલે શું થશે? છ એક્સ ની બે ઘાત. ચાલો, આ એકમ છે તો પાછળ એકમ ની બે ઘાત એમ પણ લખી શકાય, અથવા તમારે એકમ નથી લખવો તો કોઈ શો વાંધો નહીં. ચાલો હવે નવા નવા ઘનનું પૃષ્ઠફળ મેળવી લઈએ. તો કે નવા ઘનનું પૃષ્ઠફળ બરાબર છ એલ ની બે ઘાત. આ છ એમ નામ એક્સ ની એક્સ ની જગ્યાએ હવે કેટલા લેવાના? એલ ની જગ્યાએ બે એક્સ ની બે ઘાત, તો છ એમ ના એમ, આ એટલે ચાર એક્સ ની બે ઘાત એકમ નો વર્ગ. ચાલો, આ રીતના લખી શકીએ. જો હવે આને લખવું હોય તો આ રીતના પણ લખી શકું, છ એક્સ ની બે ઘાત ચાર ગુણ્યા છ એક્સ ની બે ઘાત એકમની બે ઘાત. આ રીતના લખી શકું કે કોઈ પણ એકમ હોય એની બે ઘાત એમ. તો અહીંયા જો આ જે મૂળ ઘન હતો એના કરતા કેટલો થઈ ગયો આ? જો છ એક્સ ની બે ઘાત, છ એક્સ ની બે ઘાત એકમ સ્ક્વેર એમ નહીં, ચાર ગણો થઈ ગયો. શું થઈ ગયો? ચાર ગણો. તો તેના પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થાય. ચલો, જો કોઈ પણ જે લંબાઈ હશે એને આપણે બમણી કરીશું તો જે પૃષ્ઠફળ મળશે, તો પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થશે? ચાર ગણો. તો આપણે અહીંયા લખી નાખવાનું કે આમ આમ તેના પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થશે. ચલો, હે કેટલા ગણો વધારો થયો? ચાર ગણો વધારો થશે. ચાલો, આ રીતના ન કરવું હોય ને આમ ભાગાકાર કરીને કરવું હોય ગુણોત્તર સ્વરૂપે તો પણ ચાલે. ચાલો, હવે તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થશે? તો આપણે સૌપ્રથમ જેમ આગળ લખ્યો એ જ રીતના કે ધારો કે ધારો કે ઘનની લંબાઈ ઘનની લંબાઈ કેટલી થશે? એક્સ એકમ છે. ચાલો, હવે નવા ઘનની લંબાઈ કેવા? નવા ઘનની. તો નવા ઘનની લંબાઈ બે એક્સ એકમ છે. ચલો, હે હવે જો હવે જે આ જે મૂળ ઘન છે એનું ઘનફળ, તો ઘનફળનું સૂત્ર શું થશે? તો કે એલ ઘન. તો અહીંયા લખી નાખીએ કે આમ મૂળ ઘનનું ઘનફળ બરાબર એલ ની ત્રણ ઘાત. તો એલ ની જગ્યાએ હવે કેટલા લખશું આપણે? એક્સ. તો એક્સ ની ત્રણ ઘાત, એક્સ ની ત્રણ ઘાત એકમ, તો એકમની પણ ત્રણ ઘાત. ચાલો રેડી. તો અહીંયા શું મળશે? એક્સ ની ત્રણ ઘાત એકમની ત્રણ ઘાત. ચાલો રેડી. હાલો, હવે શું મેળવવાનું છે? હવે નવા ઘનની નવા ઘનનું ઘનફળ. તો તેથી નવા નવા ઘનનું ઘનફળ બરાબર શું થશે? એલ ની ત્રણ ઘાત. તો એલ ની જગ્યાએ હવે કેટલા લેવાના છે? બે એક્સ. તો બે એક્સ ની ત્રણ ઘાત એકમની ત્રણ ઘાત. તો બે નો ઘન કેટલો થશે? તો કે આઠ અને એક્સ ની ત્રણ ઘાત. તો આઠ એક્સ ની ત્રણ ઘાત એકમની ત્રણ ઘાત. ચાલો હે હવે જો એકમની ત્રણ ઘાત, એટલે અહીંયા કોઈ પણ એકમ હોઈ શકે, મીટર, સેમી, કોઈ પણ. ચાલો, અહીંયા એકમ આપેલો નથી એટલે આપણે લખતા નથી. ચાલો, હવે અહીંયા એક્સ ની ત્રણ ઘાત, અહીંયા એક્સ ની ત્રણ ઘાત, તો આના કરતા આ કેટલો વધારે છે? તો કે આઠ ગણો. કેટલો? આઠ ગણો. તો આપણે લખી શકીએ કે તેના આમ આમ તેના ઘનફળમાં આઠ ગણો વધારો થશે. ચાલો, કોઈ પણ લંબાઈ હશે એટલે કે દરેક ઘનની દરેક બાજુને બમણી કરવામાં આવે, એટલે કે કોઈ કોઈ પણ ઘન છે એની લંબાઈને બમણી કરવામાં આવે તો તેનું ઘનફળ મેળવશો તો એના ઘનફળમાં આઠ ગણો વધારો થશે અને પૃષ્ઠફળ મેળવશો તો એનામાં ચાર ગણાનો વધારો થશે. ચાલો, દાખલા નંબર આઠ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર આઠ? એક કુંડની અંદર સાઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. તો શું કીધું છે કે પ્રતિ મિનિટના દરથી, એટલે એનો મતલબ એમ થાય કે એક મિનિટમાં કેટલા? સાઠ લીટર પાણી પડે છે એ કુંડમાં. ચાલો, તો જો કુંડનું ઘનફળ કેટલું છે? એકસો ને આઠ મીટર ક્યુબ હોય તો આવા કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? ચાલો, તો સૌપ્રથમ શું કરશું આપણે? જે આપેલું છે એ લખી નાખીએ કે શું કીધું છે કે સાઠ લીટર પાણી પ્રતિ મિનિટમાં, તો કે એક એક મિનિટમાં ભરાતું પાણી કેટલું થશે? તો કે સાઠ લીટર. ચાલો, હવે એક મિનિટમાં સાઠ લીટર ભરાય છે. શું કીધું છે? એક મિનિટમાં સાઠ લીટર. હવે જો કલાકમાં પૂછ્યું છે તો આપણે કલાકમાં ફેરવવું પડશે. તો કે હવે કલાક ક્યારે થશે? તો કે સાઠ મિનિટે. તો સાઠ મિનિટ સાઠ મિનિટમાં કેટલું ભરાશે એ આપણે મેળવવું પડશે. તો કે સાઠ મિનિટમાં, ચાલો, સાઠ મિનિટમાં ભરાતું પાણી ભરાતું પાણી કેટલું? ચાલો, ત્રિરાશિ થશે. તો કે સાઠ મિનિટ સાઠ મિનિટમાં એટલે કે સાઠ ગુણ્યા સાઠ થશે, સાઠ લીટર, આ છેદમાં એક, એટલે કે એક કલાકમાં કેટલું આટલું પાણી ભરાય છે? તો કે એક કલાકમાં કુંડમાં ભરાતું પાણી એક કલાકમાં કુંડમાં ભરાતું પાણી કેટલું? તો કે સાઠ ગુણ્યા સાઠ લીટર અથવા સાઠ સાઠ છત્રીસ, છત્રીસો લીટર કરી નાખો તો પણ ચાલે. હાલો કરી નાખીએ. કેટલું થાય? છત્રીસો લીટર. એટલે કે એક કલાકમાં એટલું પાણી ભરાય છે. ચાલો હવે જો કુંડનું ઘનફળ આપી દીધું, શું આપી દીધું? તેથી કુંડનું ઘનફળ એકસો ને આઠ મીટર ક્યુબ. એટલે શું કીધું છે કે આ કુંડમાં આટલું પાણી સમાય એમ કીધું છે. ચાલો હવે મીટર ક્યુબ છે એને આપણે શેમાં ફેરવવાનું છે? લીટરમાં ફેરવવાનું છે, લીટરમાં. તો આપણને યાદ છે કે એક ઘન મીટર બરાબર શું યાદ છે કે એક ઘન મીટર બરાબર કેટલું થાય? તો કે હજાર લીટર. કેટલું થાય? હજાર લીટર એક ઘન મીટર બરાબર. એટલે એક ઘન એટલે કે એક ની ત્રણ ઘાત, અથવા આમ પણ લખ્યો એક ની ત્રણ ઘાત મીટર. આમ લખેલું હોય તો તમારે શું સમજવાનું કે એક ઘન મીટર. ચાલો તો એના બરાબર કેટલું છે? તો કે હજાર લીટર, એક હજાર લીટર. ચાલો તો અહીંયા કેટલું છે ટોટલ? તો કે એકસો ને આઠ મીટર ક્યુબ છે. તો એની સાથે ગુણાકાર કરશો તો કેટલું થાય? એકસો ને આઠ ગુણ્યા હજાર. ચાલો પાછળ જીરો ઉમેરી દો, એક જીરો આઠ એક બે અને ત્રણ, તો કેટલા થઈ જાય? આ ત્રણ પછી બે, એટલે એક લાખ આઠ હજાર લીટર થાય. કેટલું થાય? એક લાખ આઠ હજાર લીટર. હવે જો આપણને ખબર છે કે એક કલાકમાં કેટલું પાણી ભરાય છે કુંડમાં? તો કે છત્રીસો લીટર. તો ટોટલ આપણી પાસે આટલું પાણી છે. કેટલું છે ટોટલ? આટલું પાણી. તો ત્રિરાશિ કઈ રીતના મૂકશું કે છત્રીસો લીટર ભરાતા એક કલાક લાગે છે, તો કે એક લાખ ને આઠ હજાર લીટર પાણી ભરાતા કેટલો સમય લાગશે? ચાલો ત્રિરાશિ મૂકી દઈએ કે તેથી ત્રણ હજાર છસો લીટર પાણી ભરાતા લાગતો સમય લાગતો સમય બરાબર બરાબર એક કલાક. ચાલો આ તમારે બરાબર સામે જ લખવાનું. શું? બરાબર સામે. તો કેટલું છે? એક લાખ આઠ હજાર લીટર પાણી ભરાતા લાગતો સમય કેટલો? બરાબર કરીએ. ચાલો રેડી, તમારે એક લાઈનમાં જ લખવાનું છે, બરાબરની નીચે બરાબર. ચાલો હવે શું કરવાનું છે? તો કે આ એક લાખ આઠ હજાર સામે જશે, એક કલાક સાથે ગુણાશે અને છેદમાં છત્રીસો ક્યાં આવતા રહેશે? નીચે છેદમાં. ચાલો રેડી, આ બે જીરો આ બે જીરો ઉડી જશે. ચાલો ઉપર કેટલા વધશે?
ઉપર વધશે એક હજાર ને એસી. કેટલા વધશે? એક હજાર ને એસી અને નીચે વધશે છત્રીસ. અહીંયા છેદ ઉડાડશો તો કેટલા થશે? બાર તેરી છત્રીસ થશે. અહીંયા બાર નવા એટલે કે નેવ, બાર નવા, બાર નવા એકસો આઠ ને પાછળ ઝીરો, એટલે નેવ ગુણ્યા બાર કરશો તો કેટલા થશે? એક હજાર ને એસી. અહીં બાર બાર ઉડાડી દો, હજી નેવ વધ્યા છે ઉપર નેવ, તો કે નેવ ભાગ્યા ત્રણ એટલે ત્રણ તેરી નવ એટલે ત્રીસ. તો જવાબ કેટલો આવશે? ત્રીસ કલાક. કેટલો આવશે? ત્રીસ કલાક. તો કે આ કુંડ ભરાતા કેટલો સમય લાગશે? આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા ત્રીસ કલાક લાગશે. ચાલો તો આમ લખી નાખવાનું. આમ આ કુંડને કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા ત્રીસ કલાક લાગશે. ચલો, કેટલો સમય લાગશે? ત્રીસ કલાક લાગશે. આમ આ કુંડને પાણીથી સંપૂર્ણ સંપૂર્ણ ભરાતા ત્રીસ કલાક લાગશે. ચાલો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણું આ સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ પૂરું થાય છે. એની સાથે સાથે આ પ્રકરણ પણ અહીંયા પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અને જણાવવાનું છે કે ધોરણ આઠમાં તમામે તમામ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ગયેલું છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલો બેલ આઇકોનને પણ ક્લિક કરી દેજો, જેથી કરી અમે વિડીયો મૂકીએ તે સૌથી પહેલા તમારા સુધી પહોંચે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.